તો ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે આપણી અને બેસી ગયા, કારણ કે સામાન લાટ હતો તો પરસેવો થઈ ગયો. જો, તમારા પાડોશીનો કૂતરો ભહે છે ઓલો સેમ. તો પપ્પા મને પૈસા આપે છે. જો, મારા પપ્પા આપ્યા, કેટલા આપ્યા એ કે નહીં. તો બેન ના ઘરે પગી જાય ને બેન જો અમારે હાટુ ચા બનાવે છે દેશી ભઠ્ઠા ઉપર. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આજનો બ્લોગ રહેવાનો છે આપણો, આપણે જઈએ છીએ, અચાનક જવાનું થયું છે Surat. તો બેનના ઘરે જવાનું થયું છે ને મિતલીએ જો અમારે બધો લબાસા બધા પેક કરવાના કાઢી લીધા. તો ઢગલો કરી નાખ્યો કપડાનો. આ કોટ છે આવડી.
આટલી જડી મારે લઈ જાય.
આ મારી, હું પહેલી વાર જાત્રા કરવા ગયો ને, મોટી બેગ છે, કમાઈ રહે આમાં. કોટના ઠેલાને બધું પેકિંગ કરી લીધું છે. તો મિતલી વાટ જોઈને બેઠી છે. હજી તો આપણે મોડેકથી જવાનું છે, કારણ કે વાર છે હજી. બસ કેટલા વાગ્યાની છે? 8 વાગ્યાની. 8 વાગ્યાની બસ છે ફેમિલી. તો હજી રાહ જોવાની છે આપણે ઘણી બધી.
બહાર જાવ પેલા.
ને હું નાયા ધોયા વગરનો બ્લોગ ચાલુ કર્યો છે. નાવા જવાનું પછી રાખ્યું છે નિરાંતે. ને તો ઓલા રૂમમાં તમને બતાવું, આ બધો સામાન લઈ જવાનો છે. જો, આ એક પોટલું છે, શાવડો આ છે, આ બધું મારા પપ્પાને ફાકીનો સામાન, તો આ બધું છે. ને હજી લબાસો તો લબાસાના પાર જ નથી. તો મારા પપ્પાના કપડાં કાઢ્યા છે બેનને દેવા હાટું સડા. ને જઈએ છીએ અમે Surat, એટલે ખીચડો દેવા જઈએ છીએ બેનને. તો મારી મમ્મી તો બધી તૈયારી કરે છે, પપ્પા અહીં બેઠા છે. મારા પપ્પાને દાંત જ આવશે, કારણ કે
બોલો, બે શબ્દ જણાવો.
જો મારા પપ્પા એને શરદી થઈ ગઈ તો ટીકડી પીવે છે અને એના બધા કપડાને એવું બધું કાઢી નાખ્યું છે બહાર. આ બધું લઈ જવાનું છે.
અમારે 8 વાગે બસમાં બેસવાનું છે.
હા, બસ બોલો બોલો, બે શબ્દ જણાવો.
તો મારા પપ્પા કહે છે કે 8 વાગ્યાની બસ છે, 8 વાગ્યાની બસમાં બેસવાનું છે. હજી વાર છે, તો હું નાહી આવું, ધોઈ આવું. તો એકચ્યુઅલીમાં આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને જો બેન હાટું આપણે બધું જે સામાન લઈ જવાનો છે, કરિયાણો કટ્ટો, ઘણું બધું છે. આમાં ઘઉં લાગે છે. પછી જો શું છે આમાં? તો આમાંય છે ઘઉં બાજરો. દેહમાંથી લઈ જઈએ ને આપણે બહાર જઈએ એટલે Surat. તો જો ઘઉંના બાજરો કમ્પ્લીટ ને આમાં બેન હાટો ભાગ. આમાં ઘણું બધું છે, પણ મને શું શું છે આમાં? લોટ નહીં, આમાં મરચું છે, કશ્મીરી મરચું. પછી બેન હાટું થોડુંક ફ્રૂટ લીધું છે. અહીંથી શું કહેવાય, ફરસાણ લીધું છે થોડુંક.
ચોખા લીધા છે, ફ્રૂટ છે, આવું બધું છે ને અમારા બાપાને ફાકીને માવાનો સામાન છે, તો એટલું બધું લઈ લીધું છે આપણે. અને મારા મમ્મી જો આ બધું હવે તૈયારી કરવા માંડ્યા છે, પેક કરવાનું કામ મમ્મી.
હા,
તો તારી દીકરી પાસે જાશો તો કેવું લાગે છે તને?
બહુ સારું લાગે છે મને.
બહુ સારું લાગે છે.
લગ્ન છે પછી હું પહેલી વાર જાઉં છું.
પણ એ પછી બેનના ઘરે પહેલી વાર જાય છે મારી મમ્મી, ને મિતલી પણ પહેલી વાર જાય છે. પહેલી વાર જ જા ને.
જય માતાજી, બાપા સીતારામ. હું તો પહેલી વાર જ જાઉં છું વૈશાલીબેનની ઘરે.
બ્લોગમાં આપણે લેવાની જ છે ને ત્યાં જઈને, અને તમે જોયેલી પણ છે. આપણે ત્યાં જઈને બતાવશું એનું ઘર, ત્યાં પોગી જાય પછી. ને અત્યારે તો જો સામાનની તૈયારી હાલે છે પેક કરવાની. એ મિતલી છે ને Surat પહેલી વાર જાય છે, Surat ગઈ નથી કોઈ દી. તો કેવો હરખ છે તને આમ?
હરખ તો હોય જ ને, પહેલી વાર નણંદની ઘરે પહેલી વાર ને Surat પહેલી વાર.
કાંઈ નહીં, હાલો આ બધું પેક કરી નાખીએ અમારા વિસ્તા પોટલા. હજી તો બસ 8 વાગ્યાની છે આપણી, પણ પેક બેક કરશું ત્યાં હજી વાર લાગી જાય, એવું બધું હોય ને.
ઓલા ઠેલામાં
ભગતભાઈ રોટલી ખાય છે ના, ટોળું જોવા આવ્યું. તો અહીંયા ચા બનતી હતી આપણા ઘરે, અને અમે પાછા સુલતી ગાડી ભગતભાઈ આવ્યા હતા એટલે જોવા આવી ગયા હતા. તો ચા બની ગઈ કે મીટલી? તો હવે આપણે હાથમાં 15 જ બાકી છે, આગળ 7:30 તો ત્યાં પોગવું પડશે, બસનો ટાઈમ થઈ ગયો છે. થોડુંક આમ તો ફરાળ કરી લઈ, નાસ્તો બોલે તો. ચા ને બ્રેડ ખાવાની ઈચ્છા છે આપણને, તો શાક ને રીંગણાનું શાક ને ખીચડી પડી છે, પણ આપણે કંઈ ખાવું છે નહીં, બસમાં જવાનું છે એટલે. પછી તમને તો સમજ રહે હો ને, ખબર તો હોય જ ને બસમાં જતા હોય ને. તો ચા કમ્પ્લીટ થઈ ગઈ છે, તો કાંઈ નહીં હોય, નાસ્તો કરી લઈ પછી નીકળીએ. તો ભાઈ લોગ આપણે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે, ટકલો તૈયાર થઈ ગયો છે. ને મિતલીએ તો મારો કોટ લઈ લીધો છે, મારે ખાલી કોટ જ પહેરવાનું બાકી છે. અને જો 7:30માં થોડીક જ વાર છે હવે. બધો મોસ્ટ ઓફલી સામાન આપણો જો અહીંયા એક થેલો, બે થેલા, આ બાસકા છે ઘઉં કટાના, આ 3 થેલા છે. તો મારા પપ્પા પૈસા ગણે છે, મને તો આપો થોડાક, મારા પાસે કાંઈ ના.
પૈસા માંગો છો પપ્પા પાસે? તમારા પાડોશીનો કૂતરો ભહે છે ઓલો સેમ. તો પપ્પા મને પૈસા આપે છે. જો મારા પપ્પા આપ્યા, કેટલા આપ્યા એ કે નહીં, હું દેખાડી દઈ ખાલી જો.
પૈસા હી પૈસા હોગા.
તો જો અહીંયા અમારો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે સામાન લાટ બધો બહાર. અને અહીંયા મુકા કાકા રિક્વેસ્ટ રિક્ષા આવી ગઈ છે મારા કાકાની. અમે લોકો ફૂલ તૈયારીમાં, આપણો લુક કમ્પ્લીટ થઈ ગયો છે. તો મારા કાકીને કહી દઉં ટાટા આવજો. હા, તો હવે જો સામાન આવી ગયો. આલુબેનની ઢીંગલી અહીંયા જો ઓરત જેવી. મારા કાકા આવી જશે લેવા, મુકા કાકા. અને તમે ઓળખતા જશો પણ નહીં ઓળખતા હોય, કારણ કે કોઈ દી વિડીયોમાં લીધા નથી. તો એ અમને આવે છે મેકવા. મેકવા આવો ને?
હા હા હા.
તો મારા કાકા આવે છે મેકવા અને રિક્ષા લઈને આવ્યા છે. તો હાલો આપણે બધા સામાન પહેલાં અંદર મેકી દઈએ રિક્ષામાં. તો બસ સ્ટેન્ડે જઈને મળીએ હવે. તો ફાઇનલી બેસી ગયા છે મુકા કાકાની રિક્ષામાં. અને મુકા કાકા ફફડાટી બોલાવે છે. તો બસ સ્ટેન્ડે પહોંચાડી દે આપણને પહેલાં. તો આ બધા બેસી ગયા. તો ફાઇનલી મિત્રો બસ આવી ગઈ છે આપણી અને બેસી ગયા, કારણ કે સામાન લાડ હતો તો પરસેવો થઈ ગયો. તો થોડુંક શૂટ ન કરીએ તો. અને મિતલી તો બેસી ગઈ છે અહીંયા. અને અમારા પપ્પા તો અમે ટિકિટ લેવા ગયેલા છે રાતે, અમે એ ટિકિટ લઈને આવે અને બધો અમે ત્યાં સામાન બધો ચડાવી દીધો છે. બધો સામાન આપણો હેઠે છે. જો મમ્મીનો સોફો હેઠે છે. ને આવી કંઈક છે બસ, રામવાળાની બસ છે બસ. તો મિત્રો અમારી બસ હાલવા મળી છે અને જો મિતલી અહીંયા વિડીયો જોવે છે. એના કોના વ્લોગ જો?
પલકના.
પલકના ધમુના વ્લોગ હાલે છે. તો મિત્રો આપણી બસનો ડ્રાઈવર છે એ જોલી ડ્રાઈવર છે, ગમગમાટી બોલાવે છે. અને અમારા મિત્તલ મેડમ જો હુઈ ગયા છે, કારણ કે એને ટાઈટ વાય છે. આમ જો તમે ઘરની જેમ પથારી કરીને સાયલ બાયલ ઓઢીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને એ જોવે છે આપણે પોપટભાઈના ઘરના જે પાયલબેન જ છે ને, પાયલબેનનો વિડીયો જોવે છે હાહુમાનો બેયનો. જો એનો બ્લોગ હાલે છે એમાં. અને હજી તો આપણે નીકળ્યા છીએ ભાદરોડ વૈટા છીએ, હજી તો ઘણી બધી વાર લાગશે તળાજા પહોંચતા. તળાજા એક શાયદ લગભગ હોલ્ડ કરશે કે પછી ભાવનગર નારી ચોકડી કરે, કોને ખબર હોય.
તો ભાઈ લોક, રાતના વાગી ગયા છે 10:30, 11 જેવું થયું છે અને બહાર તો બહુ લાડ બધું ટ્રાફિક છે. આપણે પહોંચી ગયા છે, શું કહેવાય, આ ભાવનગર નાની ચોકડી પોગવા આવ્યા છીએ. જો ટ્રાફિક દેખાડું તમને, જોયું તમે ટ્રાફિક, કેટલું બધું ટ્રાફિક છે, આમ છેક સુધી છે. જોવો તમે. તો કાંઈ નહીં, ફેમિલી ઉતરી ગયા છે Surat માં સવારના 6 વાગ્યામાં અને મારા પટેલ આવે છે લેવા. તો પેલા અડધો સામાન ગાડીમાં જવા દઈએ અને પછી રિક્ષામાં બેસીને જવાનું છે આપણે. તો સામાન ઉતારી નાખ્યો છે ને મમ્મી પપ્પા બે ઉતરી ગયા છે ને બધા નાયા ધોયા વગરના મોઢા જોવો તમે.
ફોટો પડવાનો છે પાડવો પાછો.
તો હજી બેનના ઘરે જઈને આગળ મળીએ હવે તમને, ત્યાં સુધી બાય બાય. આવું કાંઈક છે Surat નું ટ્રાફિક જો અત્યારના પોરમાં બધી બાજુ જોવો તમે. તો ભાઈ લોકો રિક્ષામાં બેસી ગયા છે અને બેનના ઘરે રહી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. સવારમાં વહેલા 6 જ વાગ્યા છે હજી. આપણને બહુ વહેલું લાગે ને 6 વાગે, 9 વાગે ન ઉઠ્યા 6 વાગે મોડું લાગે. કાંઈ નહીં, આવું કંઈક છે. તો ફેમિલી પોગી ગયા આપણે બેન બનાવીના ઘરે અને મારા બનાવી જો બેઠા છે ને ભાણિયા ભાઈ જો એક સુતા છે હજી, એટલે જાગે જ છે. મારા પપ્પાને બસમાં ઊંઘ પૂરી ન થઈ તો એ સુઈ ગયા હતો આવીને તો.
પકડજો ને, પડે નહીં.
હા, મારા મમ્મી અહીં બેઠા છે.
ફાઇનલીમાં
ફાઇનલી આ ગોબરો તો બિસ્કિટ ખાય છે. ગોબરા જો અહીં જો મોબાઈલ સામું જો બેટા. આ બીજા ભાણિયા ભાઈ છે, આમ તો હોજો છે બિચારો
ઓઝા છે, આય ઓઝો લાગે આમ તો.
ઈ ખાલી. તો બેન ના ઘરે પગી ગયા ને બેન જો અમારે હાટુ ચા બનાવે છે દેશી ભઠ્ઠા ઉપર. તો કેવી ટાઈટ પડે છે
હાય ગાઈસ, અહીંયા તો બહુ જ Surat માં ઠંડી પડે. ત્યાં કેમ છે Mahuva?
અહીંયા? ઠીક ઠીક છે અમારે તો.
અહીંયા તો બહુ જ ઠંડી પડે, તોય આજ ઓછી છે.
અને જો અહીંયા આવીને અને ટાઈટ લાગીને તો તાપવા મળી છે કાળી.
તો લાગે જ ને, આપણે ઓછી છે અહીંયા કેટલી
ક્યાં આપણે ઓછી છે. એ અહીંયા અમારે કાજલ બેન જો રાંધે છે. એનું શાક બનાવો છો?
રીંગણા બટેકાનું.
રીંગણા બટાકાનું શાક બનાવે છે. તો કાંઈ નહીં, હવે ચા બનાવી નાખીએ. તો જો મારા મમ્મી આવ્યા અહીંયા, ઓલા ઢોલાને લઈને આવ્યો, ટાઈટના બિચારાકને એને લઈને આવ્યા અહીંયા. ઠારતો જો
ઢોલાનો ટોપો અંદર પડ્યો હશે.
હું ઢોલો પાછો તો અમારે.
ઢોલા અહીં બેહું, હું તો બેહી ગયા આવીને.
એ ઢોલા ઢોલા ઢોલ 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 ઢોલા ઢોલા, ટાઈટ નથી થતી?
ઢોલાને પૈસા હેડા વ્યા જાય. ઢોલો
ઢોલો જો અમારે ઢોલો ટાઈટ હકીકતમાં અહીંયા બહુ છે મિત્રો, દેખાતી નથી,
કેમ છે વૈશાલી? તને ઊભી હાઈ ક્લાસ એવું
એવું બધું છે. જાઓ
તો હાઈ બોલાવે.
તો કાંઈ નહીં મિત્રો, થાકી ગયેલા છે, ઉજાગરો છે બસનો. તો આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ આપણે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં.
હાલ લે મમ્મા.
અને નેક્સ્ટ વ્લોગમાં મળીએ. બીજા દિવસે આપણે ઘણું બધું ફરવાનું છે, કાકાને ઘરે ને બધે જવાનું છે.
બે વાર મુકાય કે નહીં?
તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો, એટલે કન્ટિન્યુ રહેજો હું તો બધાને મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.